I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
બારેજા ગામે આખુખાર મેલડીમાં બારેજા ધામ પર દ્ધારકાધીશ ટોલ પર વિનામૂલ્યે સેવા ભોજન કેમ્પ કરવામા આવે છે અને રવિવારના દિવસે લાખોની જનમેદની દર્શન કરવા ઉમટી પડે છે. મળતી માહિતી મુજબ બારેજા ગામે ખુખાર શ્રી રામવાડી મેલડીમાના ધામ પર દર અઠવાડિયાના રવિવારના દિવસે શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં દર્શન કરવા ઉમટી પડે છે અને માતાજી પાસે પોતપોતાના આપવીતી અંગે માંગણી કરી અને પોતાની મનોકામના પૂરી થાય અને પોતાના રાખેલી બાધાઓ પરિપૂર્ણ કરી અને આ જગ્યા પર કોઈ પોલીસ બંદોબસ્ત ગોઠવાતો નથી અને માઈ ભક્તો સ્વયંભૂ સ્વયંસેવકો બેઠક વ્યવસ્થા કરે છે. સાંજે છ કલાકે ખુખાર મેલડી માતાજી સૌને ફૂલોની પાથરણા પર ચાલી અને સ્ટેજ પર આવી સૌને દર્શન આપે છે અને માઈ ભક્તો દ્વારા શ્રી રામવાડી ખુખાર મેલડીમાના નારાઓથી મેદાન ગુંજી ઉઠે છે. સૌ ખુખાર મેલડી માતાજી ધામ પર દર્શન કરવા આવ્યા છે તેવા નવા જૂના ભક્તોની તેમની મનોકામના ફળીભૂત થાય તેવા મેલડી માતાજીના આશીર્વાદ છે. તમે મા મેલડીના હુકમથી બારેજા ધામ પર આવ્યા હોવાની વાત કરી હતી અને સૌ ભક્તોને મારા પર વિશ્વાસ હોવાથી સૌ ભક્તો બારેજા ધામ પર આવ્યા હોવાની વાત કરી અને ખુખાર મેલડી માતાજી બારેજા ધામ પર સાક્ષાત દર્શન દેતા હોવાની વાત અને વિશ્વાસ કરી અને ભક્તો સ્વયંભૂ આવતા હોવાની વાત કરી હતી અને ખુખાર મેલડી માતાજી દેશ અને વિશ્વનું કલ્યાણ કરે, તમામ ભક્તોનું કલ્યાણ કરે તેવા આશીર્વાદ આપ્યા હતા. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.